મોટી વિરાણીમાં મેઘવાર સમાજની વર્ષો જૂની પરંપરા ધૂળેટીના દિવસે ભગવતી લેવાનું હજુ પણ જોવા મળ્યું. મોટી વિરાણીમાં મેઘવાર સમાજની વર્ષો જૂની પરંપરા હજુ જાળવાઈ રહી છે. ધૂળેટીના દિવસે ભગવતી લેવાનું પરંપરા હજુ પણ જોવા મળે છે. મોટી વિરાણી વિસ્તારના મેઘવાર સમાજના ભાઈઓ ધૂળેટીના વહેલી સવારે ઘરોઘર જઈ કચ્છ આરાધી વાણી ભજનો ગવાઈ રહ્યા છે. તંબુરા અને મંજીરા લઈને ઘરોઘર ભજન ગાવા લોકો નીકળી પડે છે. આખો દિવસ ચાલતા ભજન, સત્સંગ અને હરે હરે જીનામ જીનામ નાદથી વાતાવરણ ગુંજી ઉઠે છે અને લોકો દક્ષિણામાં કોઈ ગોળ આપે, કોઈ દેશી ઘી આપે, કોઈ ઘઉંના દાણા આપે છે. તો આ વર્ષો પહેલાંની પરંપરા હજુ પણ ગામડાઓમાં જોવા મળે છે. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani, તાલુકો નખત્રાણા.
સરસત સમરો માતા શારદા, એ ગુણ પત લાગુ હે પાય માયુમિયા, સરસત સમરો માતા શારદા, એ ગુણ પત લાગુ હે પાય માયુમિયા, અમને ઉમાવો તમારા નામ રો. અરે ઊંચા છે તમારો ધામ મા ઉમિયા, અમને ઉમાવો તમારા દેશ રો. અરે રે ઊંચા ડુંગર આજા રળિયામણા, એ મથે મોરલા કરી એ મલ્હાર માં ઉમિયા, ઊંચા ડુંગર આજા.